તારીખ 27, 28 તારીખ સુધીમાં ચક્રવાત બનવાની શક્યતા રહેશે. દેશના ભાગોમાં જાણે શિયાળે ચોમાસું આવ્યું હોય તેવી સ્થિતિ જોવા મળશે.
નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે તમારું Gujarat Khabar ચેનલમાં. રાજ્યના છૂટાછવાયા વિસ્તારોમાં હાલ વરસાદ વરસી રહ્યો છે, ત્યારે જાણીતા હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલ, હવામાન વિભાગ અને પરેશ ગોસ્વામી દ્વારા રાજ્યમાં આગામી દિવસોમાં ભારે વરસાદને લઈને મહત્વની આગાહી કરવામાં આવી છે. હવામાન ખાતા દ્વારા આગામી 5 દિવસ દરમિયાન રાજ્યના કેટલાક વિસ્તારોમાં ભારેથી અતિભારે વરસાદની આગાહી કરાઈ છે. જોકે કેટલાક વિસ્તારોમાં ઓરેન્જ એલર્ટ તો કેટલાક વિસ્તારોમાં યલો એલર્ટ પણ જાહેર કર્યું છે. તો અંબાલાલ પટેલ દ્વારા પણ હાલ જે રાજ્યમાં વરસાદ વરસી રહ્યો છે તે આગામી કેટલા દિવસ સુધી વરસશે તેને લઈને મહત્વની આગાહી કરી છે. તો પરેશ ગોસ્વામી દ્વારા પણ રાજ્યમાં વરસાદને લઈને મોટી આગાહી કરવામાં આવી છે. તેઓ રાજ્યના કેટલાક વિસ્તારોમાં 1થી લઈને 2 ઇંચ સુધીના વરસાદો વરસવાની પણ આગાહી કરી છે. તો આ તમામ માહિતી વિશે વિડીયોમાં આગળ વાત કરીશું, તો છેલ્લે સુધી જોતા રહેજો. તે પહેલાં તમે અમારી ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી મારા આવનારા તમામ વિડીયોની જાણકારી તમારા સુધી પહોંચી શકે. સૌથી પહેલાં વાત કરીએ તો અંબાલાલ પટેલ દ્વારા આગાહી કરતાં જણાવવામાં આવ્યું છે કે આવનારી 30 ઓક્ટોબર સુધી રાજ્યના મોટાભાગના વિસ્તારોમાં વરસાદી માહોલ યથાવત રહેશે, જેમાં દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રના કેટલાક જિલ્લાઓમાં ભારેથી ભારે વરસાદની સંભાવના છે. આ ઉપરાંત 2 નવેમ્બર સુધી સામાન્ય વરસાદી ઝાપટા પડવાની સંભાવના પણ તેઓએ વ્યક્ત કરી છે. જોકે નવેમ્બર મહિનામાં બીજી વરસાદી સિસ્ટમનું જોખમ હોવાની શક્યતા પણ તેમના દ્વારા વ્યક્ત કરાઈ છે. ખેડૂતો અને સામાન્ય જનતા માટે વધુ એક ચિંતાજનક અનુમાન તેઓએ વ્યક્ત કરતા જણાવ્યું છે કે નવેમ્બર મહિનાની શરૂઆતમાં બંગાળના ઉપસાગરમાં એક વધારે ચક્રાવતની સિસ્ટમ સક્રિય થવાની પણ શક્યતા છે. આ સિસ્ટમને કારણે દક્ષિણ ભારતના રાજ્યોમાં ભારેથી ભારે વરસાદ વરસશે. અરબી સમુદ્રમાં પણ આ સમયગાળા દરમિયાન હલચલ જોવા મળે તેવી સંભાવના વ્યક્ત કરી છે. જોકે બંગાળના ઉપસાગર અને અરબી સમુદ્રમાં સર્જાનારી આ સિસ્ટમની સીધી અસર ગુજરાતના વાતાવરણ પર પણ પડી શકે છે. અંબાલાલ પટેલના જણાવ્યા અનુસાર 18 નવેમ્બરની આસપાસ ગુજરાતમાં ફરી એકવાર વરસાદી માહોલ છવાઈ શકે છે. આગાહી ખેડૂતો માટે વધુ એક વખત પાકની સુરક્ષા માટે સાવચેત રહેવાનો સંકેત આપે છે. તે સિવાય જો મિત્રો વાત કરવામાં આવે તો ગુજરાત હવામાન ખાતા દ્વારા પણ આગામી દિવસોમાં કયા કયા જિલ્લામાં કેવો વરસાદ વરસશે તેની આગાહી કરાઈ છે. જેમાં ખાસ કરીને આજની વાત કરીએ તો અમરેલી અને ગીર સોમનાથ આ બે જિલ્લાના છૂટાછવાયા કેટલાક સ્થળોએ અતિભારે વરસાદનું ઓરેન્જ એલર્ટ આપ્યું છે. તો કચ્છ, બનાસકાંઠા, પાટણ, સાબરકાંઠા, મહેસાણા, અરવલ્લી, મહીસાગર, ગાંધીનગર, ખેડા, અમદાવાદ, આણંદ, ભરૂચ, સુરત, નવસારી, વલસાડ, સુરેન્દ્રનગર, બોટાદ, ભાવનગર, મોરબી, રાજકોટ, જામનગર, દેવભૂમિ દ્વારકા, પોરબંદર અને જૂનાગઢ આ જિલ્લાના કેટલાક છૂટાછવાયા વિસ્તારોમાં પણ ભારેથી હળવો વરસાદ વરસવાની શક્યતાને લઈને યલો એલર્ટ આપ્યું છે. તો 28 તારીખે દેવભૂમિ દ્વારકા, પોરબંદર, જૂનાગઢ, ગીર સોમનાથ, અમરેલી, ભાવનગર, ભરૂચ, સુરત, નવસારી અને વલસાડ આ જિલ્લાના કેટલાક છૂટાછવાયા સ્થળોએ ભારે વરસાદની શક્યતાને પગલે યલો એલર્ટ આપ્યું છે. તો 29 તારીખે દેવભૂમિ દ્વારકા, પોરબંદર, જૂનાગઢ, ગીર સોમનાથ, અમરેલી, ભાવનગર, ભરૂચ, સુરત, નવસારી અને વલસાડ આ જિલ્લાના કેટલાક છૂટાછવાયા વિસ્તારોમાં ભારે વરસાદની શક્યતા વ્યક્ત કરાઈ છે. તો 30 તારીખે દેવભૂમિ દ્વારકા, પોરબંદર, જૂનાગઢ, ગીર સોમનાથ અને અમરેલી આ જિલ્લાના છૂટાછવાયા વિસ્તારોમાં ભારે વરસાદની શક્યતા વ્યક્ત કરાઈ છે. જોકે ખાસ કરીને આજના દિવસે ગુજરાતના મોટાભાગના વિસ્તારોમાં વરસાદની આગાહી કરાઈ છે. જોકે આવતીકાલથી સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતના છૂટાછવાયા વિસ્તારોમાં હળવાથી મધ્યમ ઝાપટા જોવા મળશે. તે સિવાય જો મિત્રો વાત કરવામાં આવે તો પરેશ ગોસ્વામી દ્વારા પણ રાજ્યના કેટલાક વિસ્તારોમાં 2 ઇંચ સુધીનો વરસાદ વરસવાની શક્યતા વ્યક્ત કરાઈ છે. હવામાન નિષ્ણાંત પરેશ ગોસ્વામીએ અરબી સમુદ્રમાં સર્જાયેલા સાયક્લોનિક સર્ક્યુલેશનને કારણે ગુજરાતમાં આગામી 2 નવેમ્બર સુધી કમોસમી વરસાદ એટલે કે માવઠાની આગાહી કરી છે. તેઓએ આજથી લઈને 30 ઓક્ટોબર દરમિયાન વરસાદની તીવ્રતા વધુ રહેવાની શક્યતા પણ વ્યક્ત કરી છે. જ્યારે 31 ઓક્ટોબરથી 2 નવેમ્બર દરમિયાન વરસાદની તીવ્રતામાં ઘટાડો થવાની શક્યતા પણ વ્યક્ત કરવામાં આવી છે. જોકે આ વરસાદની સૌથી વધુ અસર સૌરાષ્ટ્રના દરિયાકાંઠાના ભાગો અને દક્ષિણ ગુજરાતમાં જોવા મળશે તેવી આગાહી પણ તેમણે કરી છે. સૌરાષ્ટ્રમાં ખાસ કરીને ભાવનગર, અમરેલી, ગીર સોમનાથ અને જૂનાગઢ જેવા જિલ્લાઓમાં 1થી 2 ઇંચ કે તેથી વધુ વરસાદ પણ પડવાની શક્યતા તેઓએ વ્યક્ત કરી છે. તો દક્ષિણ ગુજરાતના ભરૂચ, સુરત, વલસાડ, નવસારી સહિતના તમામ વિસ્તારોમાં પણ અડધોથી લઈને 1.5 ઇંચ સુધીના વરસાદો વરસવાની સંભાવના તેઓએ વ્યક્ત કરી છે. જોકે ખેડૂતોને તૈયાર પાકને તાત્કાલિક સાચવી લેવા માટે પણ તેઓએ મહત્વની સૂચના આપી છે. દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રના 4 જિલ્લાઓમાં તેઓએ ભારે વરસાદની આગાહી કરી છે. દક્ષિણ ગુજરાતમાં લગભગ તમામ કેન્દ્રોમાં વરસાદની શક્યતા વ્યક્ત કરી છે, જેમાં ભરૂચ, અંકલેશ્વર, રાજપીપળા, સુરત, વલસાડ, વાપી, બારડોલી, બિલીમોરા, ડાંગ અને નવસારી સહિતના વિસ્તારોમાં અડધોથી લઈને 1.5 ઇંચ સુધીના વરસાદો પડવાનું તેઓએ અનુમાન વ્યક્ત કર્યું છે. જ્યારે 1-2 સેન્ટરમાં 1.5 ઇંચથી પણ વધુ વરસાદ નોંધાઈ શકે છે.
જોકે આ વિસ્તારના 50થી 60% ભાગમાં જ વરસાદ થવાની શક્યતા તેઓએ વ્યક્ત કરી છે, જેમાં સાર્વત્રિક વરસાદની સંભાવના પણ તેમના દ્વારા વ્યક્ત કરાઈ છે. તે સિવાય જો મિત્રો વાત કરવામાં આવે તો ભારતીય હવામાન વિભાગ દ્વારા એક ચક્રાવતને લઈને પણ મહત્વની જાણકારી આપવામાં આવી છે. ભારતીય હવામાન વિભાગે જણાવ્યું છે કે બંગાળની ખાડીમાં એક ભયંકર ચક્રાવત આંધ્રપ્રદેશ, ઓડિશા અને પશ્ચિમ બંગાળમાં ભારેથી ભારે વરસાદ લાવી શકે છે. બંગાળની ખાડીમાં વિકાસ પામતું ચક્રાવત મોન્થા એક ઉષ્ણકટિબંધીય તોફાન ઉઠ્યું છે. આ અને આંધ્રપ્રદેશના દરિયાકાંઠાની નજીક આવતા તે ખૂબ જ તીવ્ર ચક્રવર્તી તોફાનમાં ફેરવાઈ જવાની ધારણા પણ અત્યારથી જ વ્યક્ત કરવામાં આવી છે. જોકે હવામાન વિભાગ અનુસાર ચક્રવાત મોન્થા મંગળવાર એટલે કે 28 ઓક્ટોબર 2025ની સાંજે અથવા તો રાત્રે આંધ્રપ્રદેશના કાકીનાડા દરિયાકાંઠા નજીક લેન્ડફોલ કરે તેવી શક્યતા પણ વ્યક્ત કરવામાં આવી છે. જોકે અહીંયા તમે હવામાન મોડલમાં પણ જોઈ શકો છો કે આ જે ચક્રવાત છે તે મંગળવારની આસપાસ આંધ્રપ્રદેશના દરિયાકાંઠે ટકરાય તેવી શક્યતા ભારતીય હવામાન ખાતા દ્વારા વ્યક્ત કરવામાં આવી છે. જોકે આ ચક્રવાતને ભારતીય હવામાન ખાતા દ્વારા મોન્થા નામ આપવામાં આવ્યું છે. જોકે અંબાલાલ પટેલ દ્વારા પણ તેની અસરને લઈને મહત્વની આગાહી કરવામાં આવેલી છે. જો દર્શક મિત્રો આ વિડીયો તમને પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને જો તમે મારી ચેનલમાં નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો, જેથી મારા આવનારા તમામ વિડીયોની જાણકારી તમારા સુધી પહોંચી શકે. સાથે જ આ વિડીયોને તમારા તમામ વોટ્સએપ ગ્રુપ તથા ફેસબુક ગ્રુપમાં પણ શેર જરૂરથી કરજો, જેથી અન્ય લોકોને પણ આ જાણકારીઓ મળી શકે.